હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. આજે આપણે બનાવીશું ગાજરનો હલવો, જે આપણે ખમણવાની ઝંઝટ વગર ખૂબ જ ઇઝી રીતે બનાવીશું. અહીંયા મેં 1 કિલો ગાજર લઈ લીધા છે, તો આપણે એને ધોઈ અને એની છાલ કાઢી લઈશું. પહેલાં અહીંયા મેં બધા ગાજરની છાલ ઉતારીને અને ધોઈને લઈ લીધેલા છે અને વચ્ચેથી જે વ્હાઈટ પાર્ટ હતો એ બધા ગાજરમાં નહોતો, જેમાં હતો એમાંથી મેં કાઢી નાખેલો છે. તો ચાલો હવે આપણે ગાજરના પીસ કરવાના છે. અહીંયા આપણે ગાજરને ખમણવાના નથી, અહીંયા આપણે ગાજરને ખમણવાના નથી, ફક્ત એના રફલી પીસ કરી લેવાના છે, મોટા પીસ કરી લેવાના છે. એટલે આ ગાજરનો હલવો આ રીતે બનાવશો તો ખૂબ જ ઝડપથી બની જશે, તમારો ટાઈમ પણ ઓછો લાગશે અને ખાવામાં ટેસ્ટ પણ સરસ લાગશે અને ખમણવાની ઝંઝટ નહીં રહે. તો તમે પણ એકવાર આ રીતે જરૂર ગાજરનો હલવો બનાવીને ટ્રાય કરજો. મેં અહીંયા ગાજરના આ રીતે રફલી પીસ કરીને લીધેલા છે. મેં અહીંયા બધા જ ગાજરને મેં રફલી ચોપ કરી લીધેલા છે. તો હવે આપણે ગેસ પર એક કઢાઈ લીધેલી છે. તમારી પાસે નોનસ્ટિક કઢાઈ હોય તો એ લઈ શકો છો અને નોનસ્ટિક કઢાઈ ન હોય તો તમે એલ્યુમિનિયમની કે એ પણ લઈ શકો છો. અહીંયા આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી લેવાનું છે અને ઘી ગરમ થઈ જાય એટલે પહેલાં આપણે એમાં ગાજરને એડ કરી દઈશું. હવે આપણું ઘી સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો જે આપણે ગાજર ચોપ કરીને રાખેલા છે એ એમાં એડ કરી દઈશું. આ રીતે હલવો બનાવશો તો તમે 20 જ મિનિટમાં હલવો બનાવીને તૈયાર કરી લેશો, ખમણવાની ને ઝંઝટ પણ નહીં રહે. હવે આપણે ગેસની ફ્લેમને એકદમ ફાસ્ટ રાખવાની છે અને એને 3થી 4 મિનિટ માટે એને એમ જ ચલાવતા રહીશું. એટલે એને સારી રીતે એકદમ સોતે કરી લેવાના છે, આપણે ઘીમાં સાંતળી લેવાના છે ગાજરને.
3 મિનિટ માટે આપણે એમ જ ચલાવતા રહીશું સારી રીતે. હવે ગાજરને આપણે 3 મિનિટ સુધી ચલાવી અને પકાવવા દીધા છે. હવે આપણે એમાં ખાંડ એડ કરી દઈશું. આ ગાજરમાં આપણે કોઈ પણ ફૂડ કલરનો કે કોઈ પણ એક્સ્ટ્રા વસ્તુનો ઉપયોગ નથી કરવાના, એના વગર જ આપણે એકદમ સિમ્પલ રીતે બનાવીશું. હવે અહીંયા મેં 1 કિલો ગાજર લીધેલા છે, તો 1 કિલો ગાજર માટે મેં 1 કપ ખાંડ લીધેલી છે. ગાજર તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ લઈ શકો છો. મને થોડી વધારે લાગે છે તો હું થોડી ખાંડ બચાવું છું. હવે ખાંડને સારી રીતે એમાં એડ કરી દઈશું. પહેલાં આ રીતે ખાંડ નાખવાથી એ થશે કે તમારા ગાજરના હલવાનો કલર એકદમ સરસ આવશે. ખાંડને સારી રીતે મેલ્ટ થવા દઈશું. મારી ખાંડની સાથે થોડી મિશ્રી પણ હતી, જે ઠાકોરજીના પ્રસાદની હતી, એ પણ મેં આમાં નાખેલી છે. હવે આપણે ખાંડ એમાં સારી રીતે મિક્સ કરી દીધી છે, તો આપણે એને 5થી 6 મિનિટ માટે ઢાંકી અને ચડવા દઈશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ સ્લો રાખેલી છે. 5થી 6 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈએ આપણા ગાજર સરસ ચડી ગયા કે નહીં. જોઈ શકો છો, આપણા ગાજરનો કલર એકદમ સરસ આવેલો છે. આપણે ગાજરને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, ગાજર સરસ રીતે 70થી 80% સરસ કૂક થઈ ગયા છે. અને આપણી ખાંડ પણ એકદમ સરસ મેલ્ટ થઈ ગઈ છે એમાં. હવે અહીંયા મેં એક ગ્લાસ મિલ્ક લીધેલું છે, એ આપણે આમાં મિક્સ કરી દઈશું. આ ગાજરના હલવામાં આપણે માવાનો બિલકુલ ઉપયોગ કરેલો નથી. એના માટે આપણે આપણો હલવો રેડી થઈ જાય પછી આપણે એમાં થોડી તાજી એકદમ ફ્રેશ મલાઈ એડ કરી દઈશું. હવે ફરીથી આપણે એને ઢાંકણ ઢાંકી દઈશું અને 5 મિનિટ માટે એમ જ ચડી જવા દઈશું. હવે 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લઈશું.
હવે ગેસની ફ્લેમને મેં એકદમ ફાસ્ટ રાખેલી છે. જોઈ શકો છો, આપણે જે દૂધ નાખેલું હતું, એડ કરેલું હતું, એમાંથી પણ માવો બનવા લાગ્યો છે. હવે એને એમ જ થોડીવાર માટે આપણે ચલાવતા રહીશું અને એમ જ આપણા ગાજર પૂરેપૂરા કૂક થઈ જશે. તમે જોઈ શકો છો, આપણું દૂધ એકદમ સરસ એમાં બળી ગયું છે, બધું જ દૂધ. આપણા દૂધમાંથી પણ સરસ મેં ક્રીમવાળું જ દૂધ લીધેલું હતું એટલે માવો બનેલો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણે માવો એડ કરવાની બિલકુલ જ જરૂર નથી રહી અને ઘી પણ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે એને 1 મિનિટ માટે એમ જ ચલાવીશું એટલે બાકીનું જે બધું દૂધ છે એ પણ સરસ એમાં એકદમ બળી જશે અને આપણા ગાજર પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે અહીંયા એક મેશર લઈ લઈશું અને મેશરની મદદથી બધા જ ગાજરને આપણે મેશ કરી દેવાના છે. તમારી પાસે જો મેશર ન હોય તો તમે કળશો અથવા તો ગ્લાસ પણ લઈ શકો છો. તમે જોઈ શકો છો, મેં ગાજરને એકદમ સરસ મેશ કરી લીધા છે અને ખમણવાની ઝંઝટ વગર જ આપણો હલવો ખૂબ જ સરસ દાણેદાર બને એટલા જ મેશ કરેલા છે મેં ગાજરને. ગાજરને એકદમ જ મેશ નથી કરવાના, એટલે આપણે જેમ ખમણીને બનાવીએ એ જ ટેસ્ટ આવશે તમને આમાં. હવે અહીંયા મેં 1 ટેબલ સ્પૂન જેટલી મલાઈ ફ્રેશ લીધેલી છે. આપણે ફ્રેશ મલાઈ એડ કરી દઈશું ને એને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે અહીંયા આપણે એક વઘારિયું લીધેલું છે, એને બીજા ગેસ પર મૂકી દઈશું. જો તમને પ્લેન જ પસંદ હોય, એકદમ સિમ્પલ, તો તમે એ રીતે પણ બનાવી શકો છો. મેં અહીંયા થોડા ડ્રાયફ્રૂટ રોસ્ટ કરવા માટે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી લીધેલું છે. ઘી ઉપરથી નાખીશું એટલે એનું ફ્લેવર પણ એકદમ સરસ આવશે. હવે અહીંયા મેં ઘી ગરમ કરવા મૂકી દીધેલું છે અને થોડા ડ્રાયફ્રૂટ મેં અહીંયા કાપીને લઈ લીધેલા છે. તમે જોઈ શકો છો, આપણા દૂધમાંથી માવો પણ એકદમ સરસ બની ગયો છે અને બાકી આપણે મલાઈ એડ કરેલી છે એનાથી પણ સરસ ફ્લેવર આવેલું છે. ખૂબ જ સરસ સ્મેલ આવી રહી છે. ચલો, બધા ગરમા ગરમ હલવો ખાવા આવી જાઓ.
હવે અહીંયા આપણું ઘી ગરમ થઈ જાય એટલે જે મેં અહીંયા કાજુ અને બદામ કટ કરીને રાખેલા છે એ આપણે એમાં એડ કરી દઈશું. અહીંયા ઘી સરસ ગરમ થઈ ગયું છે આપણું, તો હવે આપણે એમાં આ કાજુ બદામ એડ કરી દઈશું અને સારી રીતે એને 1 મિનિટ માટે રોસ્ટ થવા દઈશું. હવે આપણા કાજુ અને બદામ સરસ રીતે રોસ્ટ થઈ ગયા છે, તો આપણે એમાં એડ કરી દઈશું. હવે એને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે જો તમને પસંદ હોય તો તમે થોડો એલચી પાવડર નાખી શકો છો. અમારા ઘરમાં બધાને પસંદ છે એટલા માટે હું થોડો એલચી પાવડર એડ કરું છું. હવે ગેસને આપણે બંધ કરી દઈશું અને ગરમા ગરમ હલવો સર્વ કરીશું. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો. મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you friends.